તો જય માતાજી મારા ખાખીના યોદ્ધાઓ. તો આજનો સુવિચાર છે કે એક ભૂલ તમારો અનુભવ વધારે છે, જ્યારે અનુભવ તમારી ભૂલો ઓછી કરે છે. તો મારા ખાખીના યોદ્ધાઓ, અત્યારે આપણે વ્યાયામ કરવાનો છે, તો ચાલો ફટાફટ વ્યાયામ કરી લઈએ અને પછી વાંચવા બી બેસવાનું છે અને આજે બહુ મોડું થઈ ગયું છે. તો હાલો. તો મિત્રો, અત્યારે વ્યાયામ કરી લીધો છે અને પછી જ્યારે આપણે ધ્યાન ધર્યું હોય ને આંખો ખોલે ને તો નજારો જ કંઈક અલગ લાગે. બોલો મારા ખાખીના યોદ્ધાઓ, એવું લાગે કે કંઈક નવી જ દુનિયામાં આવી ગયા છે. બોલો, જો તમે બી ના કરતા હોય તો એકવાર અનુભવ કરી જોજો, પછી કહેજો કમેન્ટ કરીને. તો હાલો, અત્યારે આપણે હવે વાંચવાનું છે, તો વાંચવા બેસી જઈએ. હાલો. બબમ બબમ બબમ, ગાડી નહીં લાય. હેડા ઉતરો, હેડા, મારે વાંચવાનું છે. હેરાન કરવા આવી ગયા છો, હેરાન કરવા આવી ગયા છો. હેડા ઉતરી જા. ના રડો ને, અત્યારે રડે હેલે એને છોડી જા. હું વાંચીએ. શું પ પ પ પ કરો હું? હે પ પ પ પ, બસ એટલું જ આવડે હે, બીજું કશું બોલતા નહીં આવડતું. હે છોડી કે આમ આમ કરે, હાય હાય આય આય જય બાય બાય કે બાય બાય. તો મિત્રો, અત્યારે 10 વાગવા છે અને અત્યારે હું 10 વાગે વાંચવા બેસું છું. તો અત્યારે આપણે બંધારણમાં શું વાંચવાનું છે? તો નાગરિકતા. તો હાલો મારા ખાકીના યોદ્ધાઓ, વાંચી લઈએ નાગરિકતા અને મેન મેન પોઈન્ટ લખી લઈએ. તો તમને પછી કહું કે શું શું મેં લખ્યું છે મેન મેન પોઈન્ટ. તો હાલો. તો મિત્રો, અત્યારે 12 વાગી ગયા છે અને અત્યારે મેં શું કર્યું ખબર? નાગરિકતા વાળું ચેપ્ટર કર્યું છે અને ઓલરેડી મેં બધા પોઈન્ટ લખેલા છે. એટલે કેવું કે બંધારણની જે બુક લાવ્યો છે એમાંથી વાંચતો હતો, પણ શું થયું, બહુ લાંબુ લાંબુ લાગ્યું, એટલે પછી મેં યુટ્યુબ પર બે કિશન સરના લેક્ચર જોઈ લીધા છે નાગરિકતાના. તો હાલો, જો તમને કહી દઉં કે મેં શું શું લખેલું છે હતું પહેલાં. અનુચ્છેદ 5 એટલે બંધારણના અમલ સમયે નાગરિકતા. પછી છે અનુચ્છેદ 6, પાકિસ્તાનમાંથી ભારતમાં સ્થળાંતર કર્યું હોય. પછી અનુચ્છેદ 7માં છે ભારતથી પાકિસ્તાનમાં સ્થળાંતર કર્યું હોય. પછી અનુચ્છેદ 8 છે ભારતની બહાર રહેતા પરંતુ મૂળ ભારતના હોય. પછી અનુચ્છેદ 9 એટલે નવા દેશની તમે નાગરિકતા અપનાવી હોય તો તમારા દેશની નાગરિકતા છીનવાઈ જાય એમ. પછી 10માં છે નાગરિકતા અધિકારોની સાતત્યતા. પછી અનુચ્છેદ 11માં છે નાગરિકત્વની પ્રાપ્તિ અને સમાપ્તિ માટે સંસદને સત્તા. અને નાગરિકતા અધિનિયમ 1955માં નાગરિકતા પ્રાપ્તિ માટે 5 રીત કઈ? જન્મથી, વંશાનુગત રીતે, નોંધણી દ્વારા, દેશીકરણ દ્વારા અને ભારત સંઘમાં કોઈ અન્ય પ્રદેશ જોડાય. તો આ રીતની મારા ખાખીના યોદ્ધાઓ મેં કેવું કે નાગરિકતાવાળું ચેપ્ટર કરેલું જ હતું પહેલે, અને અત્યારે બે લેક્ચર બી બીજા જોઈ લીધા છે અને કેવું કે જે વાંચેલું હતું એ બધું રિમાઇન્ડ થઈ ગયું છે. તો હાલો મારા ખાખીના યોદ્ધાઓ, ભૂખ લાગી છે તો જમી લઈએ. હાલો, તો કાલે આપણે કરવાનું છે મૂળભૂત અધિકારો. તો હાલો. તો મિત્રો, અત્યારે 2:45 થઈ ગયા છે અને હું તો સૂઈ ગયો હતો, તો મોડો ઉઠ્યો અને વરસાદ ચાલુ છે. જો કેટલો બધો ટામ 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 વરસાદ પડી રહ્યો છે મારા ખાખીના યોદ્ધાઓ. તો હાલો, અત્યારે આપણે ગણિતના અમુક પ્રશ્નોનું સોલ્યુશન કરવાનું છે, મતલબ કે પરિમિતિ અને ક્ષેત્રફળનું જે ચેપ્ટર કર્યું છે એના અમુક પ્રશ્નો હજુ બી સોલ્યુશન કરવાનું છે. કેમ કે જેટલું વધુ સોલ્યુશન કરશું એટલું વધુ આપણે દિમાગમાં કેવું કે જે કોન્સેપ્ટ ક્લિયર થશે. તો હાલો મારા ખાખીના યોદ્ધાઓ, પ્રેક્ટિસ કરવી તો બહુ જ જરૂરી છે. તો અત્યારે આપણે પ્રેક્ટિસ જ કરતું રહેવાનું છે. આ બહુ ચેપ્ટર તો આપણે કરવાના છે નહીં, આ ચેપ્ટર હજુ નહોતું કર્યું એટલે આ ચેપ્ટરનું જ હવે પ્રેક્ટિસ થોડી કરી લઈએ બધા, અને પછી બધા ચેપ્ટરના ક્વેશ્ચન સોલ્વ કરીશું. અત્યારે તો જે ચેપ્ટર બાકી છે એનું જ પરફેક્ટ સોલ્યુશન કરવાનું છે, કેમ કે એકવાર કોન્સેપ્ટ અને પરફેક્ટલી કેવું કે પ્રેક્ટિસ કરીને આપણા દિમાગમાં ઉતરી જાય તો પછી જ આપણે બીજા ચેપ્ટર કરાય. સાચી વાત ને? હાલો.
તો મિત્રો, અત્યારે 4 વાગી ગયા છે અને મેં ક્ષેત્રફળ અને પરિમિતિ વાળું ચેપ્ટર કરી લીધું છે. અને જો તમારે બી કરવું હોય ને તો મારા કાકીના આ ચેપ્ટરમાં સૂત્રો યાદ કરવા બહુ જરૂરી છે, કેમ કે સૂત્રો વગર કોઈ કામ જ નહીં. કેમ કે સૂત્રો વગર તમારી દાખલો ગણાય જ નહીં. સાચી વાત મારા કાકીના બધા, કેમ કે આમાં સૂત્રો કરવા ઇમ્પોર્ટન્ટ છે અને આમાં કોઈ શોર્ટકટ રીત છે નહીં. મતલબ કે તમે સૂત્રો કરો ને તો બહુ નાના નાના છે અને કેવું કે ફટાફટ જવાબ આવી જાય એવા સૂત્રો છે, પણ બધા સૂત્રો કરવા બહુ જરૂરી છે. કેમ કે બધા સૂત્રો તમે કરશો ને તો તમને ખબર પડશે. બાકી તમે પછી પ્રશ્નો જોશો ને તો ધંધે લાગી જશો, ગોટાળે ચડી જઈશું. એટલે જેટલા બી સૂત્રો છે એટલા કરી લેજો. મેં બી કરી લીધા છે. અત્યારે 4 વાગ્યા છે, તો હાલો હવે દૂધ નાસ્તો કરી લઈએ અને પછી પાછા આપણે થોડા પ્રશ્નો સોલ્વ કરીએ, કેમ કે જેટલા વધારે પ્રશ્નો સોલ્વ કરીશું એટલું જ આપણા માટે સારું રહેશે. તો હાલો. તો મિત્રો, અત્યારે 5:45 થઈ ગયા છે અને અત્યારે આપણે કરવાનું છે કરંટ અફેર. અને કેમનો મારા ખાકીના યોદ્ધાઓ હું શું કરતો હતો ખબર તમને? ક્વેશ્ચન સોલ્વ કરવાના હતા, પણ પછી મેં કીધું પોલીસ કોન્સ્ટેબલનું પેપર ફરી એકવાર ચેક કરી જાઉં. તો પણ થિયરીમાં કોઈ મેર પડે એવો છે અને આપણે ગમે તેટલું કરી લો પણ થિયરીમાં કોઈ ભેગું થાય એવું રહ્યું નહીં. કેમ કે પાર્ટ એમાં તો આપણે 40 માર્ક્સ આવે છે, પણ પાર્ટ બીમાં જ આપણે જે વાગે છે એ લોચા વાગે છે. અને લગભગ મેં 17 પ્રશ્નો ઉતાવળના ચક્કરમાં ખોટા કર્યા છે, પણ કંઈ વાંધો નહીં, હવે જે થઈ ગયું એ થઈ ગયું. હલો. તો મિત્રો, અત્યારે મેં કરંટ અફેર કરી લીધું છે, તો ચાલો હું તમને કહી દઉં આજનું કરંટ અફેર. તો મિત્રો, આજે 24 જૂન 2025 છે, તો આજનું કરંટ અફેર છે. તો તાજેતરમાં કયા રાજ્યએ દેશની પ્રથમ યોગ નીતિની જાહેરાત કરી? તો ઉત્તરાખંડ. પછી છે તાજેતરમાં સંયુક્ત રાષ્ટ્ર જાહેર સેવા દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો 23 જૂન. અને આંતરરાષ્ટ્રીય વિધવા દિવસ પણ 23 જૂને ઉજવવામાં આવે છે. પછી આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક દિવસ એ પણ 23 જૂને જ ઉજવવામાં આવે છે. પછી છે અરલમ WLS જે ભારતનું પ્રથમ પતંગિયા અભયારણ્ય બન્યું છે, તો કેરલાનું. પછી છે 2025 વર્લ્ડ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપનો માસ્કોટ શું છે? તો વિરાજ. પછી ભારતની પ્રથમ વાણિજ્યિક હાઇડ્રોજન બસ ક્યાં શરૂ કરવામાં આવી? તો લદ્દાખ. પછી કેન્દ્રીય પર્યાવરણ મંત્રીએ તાજેતરમાં ઘડિયાળ પ્રગતિ સંરક્ષણ કાર્યક્રમ ક્યાં શરૂ કર્યો? તો ઉત્તર પ્રદેશ. પછી છે તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બારપુત્ર ઐતિહા ગ્રામ યોજના ક્યાં શરૂ કરી? તો ઓડિશા. પછી છે ભારતની પ્રથમ સ્વદેશી 5G fixed wireless સેવા કોણે શરૂ કરી? તો બીએસએનએલ. બીએસએનએલનું પૂરું નામ છે ભારત સંચાર નિગમ લિમિટેડ. પછી છે હું એક ટીપુ છું, હું સમુદ્ર છું નામનું પુસ્તક કોણે લખ્યું? તો આશુતોષ અગ્નિહોત્રીએ. તો મિત્રો, આજનું આટલું કરંટ અફેર હતું. તો હાલો મારા ખાકીના જાઓ. અત્યારે હવે એક્સરસાઇઝ કરવાની હતી, પરંતુ વરસાદ પડે છે એટલે એક્સરસાઇઝ કરવા નહીં જાય, કેમ કે હવે ઘરે જ જોઈ લઈએ. જો ઘરે થશે એક્સરસાઇઝ તો ઘરે જ કરી લઈએ. તો હાલો મારા ખાકીના જાઓ. તો કાલે આપણે 20 માર્યા હતા અને અત્યારે આપણાથી 24 જ વાગ્યા છે, તો કઈ વાંધો નહીં. પરસેવો પરસેવો પડી ગયો, પાણી પાણી પડી ગયું બસ. તો હાલો. તો મિત્રો, અત્યારે 9 વાગી ગયા છે અને અત્યારે આપણે કરવાનું છે રિવિઝન. આખા દિવસમાં જે બી વાંચ્યું છે એનું રિવિઝન ક્વિક કરવાનું છે. તો હાલો મારા ખાકીના ફટાફટ રિવિઝન કરી નાખીએ. હાલો. તો મિત્રો, અત્યારે 9:45 થઈ ગયા છે અને બધું જે આજે વાંચ્યું છે એનું રિવિઝન થઈ ગયું છે. તો હાલો મારા કાકીના હવે કાલે મળીએ. જય માતાજી.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।